જય શ્રી કૃષ્ણ. તો આજે છે પચીસમી ફેબ્રુઆરી, એટલે કે મારા પિતાનો જન્મદિવસ છે. આજે મારા પિતાનો પચાસમો જન્મદિવસ છે, તો તેમની યાદમાં અને ખુશીમાં આજે અમે અને અમારા પરિવારના દરેક સભ્યએ એવું વિચાર્યું હતું કે જે કોઈ ગરીબો, ભૂખ્યાજનો છે તેમને અમારે ભોજન જમાડવું છે. તો આજે મારા પિતાનો પચાસમો જન્મદિવસ હોવાના કારણે મેં એવું વિચાર્યું હતું કે મારે પચાસ લોકોને ભોજન જમાડવું છે. તો સૌથી પહેલાં અમે જલારામ મંદિરેથી ચાલુ કર્યું હતું. ત્યારબાદ બારડોલી સુગર પાસે રસ્તા પર બેસતા જે કોઈ ગરીબો હતા તેમને ભોજન આપ્યું. આજે આ કાર્ય કરવાથી મને અને મારા પરિવારના દરેક સભ્યોને ખૂબ જ આનંદ થયો છે અને ક્યાંક ને ક્યાંક મારા પિતા આ જોતા હશે તો તેમને પણ ખૂબ જ આનંદ થયો હશે.
અને છેલ્લે બારડોલી સ્મશાન ભૂમિમાં જે પંડિત હતા અને જે કામદારો હતા તેમને ભોજન આપ્યું છે. આજે આ કાર્ય કરવા બદલ મને અને મારા પરિવારના દરેક સભ્યને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ અને બને ત્યાં સુધી દરેક લોકોએ આવું કાર્ય કરવું જોઈએ, કારણ કે આજે મને ખરેખર એવું મહેસૂસ થાય છે કે મેં આ કાર્ય કરવા બદલ મને જે અંદરથી જે ખુશી મળે છે કે ક્યાંક ને ક્યાંક મારા પપ્પાને બી ખુશી થતી હશે. આ એમ જોવા જઈએ તો નાની એવી સેવા છે, પણ જે ગરીબોને અમે ભોજન જમાડ્યું અને તેઓને આપ્યા બાદ જે એમના ચહેરા પર જે ખુશી હતી તે જોઈને અમને વધારે આનંદ થાય છે.